વાહ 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 વાહ. બાલ દોસ્તો, આ પંખીઓને તો તમે ઓળખો જ છો.
હા, આ તો ચકલી છે.
હા,
<laughs>
આટલી બધી બે બે ચકલી છે, બે.
હા હા હા, બે ચકલી બસ. એકનું નામ ચકલી અને બીજાનું નામ ચકલો.
હમ.
હમ.
હા, તેને ટૂંકમાં ચક્કો અને ચકી કહેવાય.
હા.
હા, <laughs>
તો આજે હું તમને ચકાચકીની વાર્તા કહીશ,
અરે વાહ.
કેવી મજા આવશે ને?
સાંભળજો. એક હતો ચકો અને એક હતી ચકી. ચકી લાવી ચોખાનો દાણો અને ચકો લાવ્યો મગનો દાણો. ચકીએ ચૂલા પર ખીચડી મૂકી. ખીચડી ચડાવવા મૂકી અને પછી ચકી તો પાણી ભરવા માટે ગઈ ને ચકાને કહેતી ગઈ કે
ચકારાણા, ખીચડી દાઝી ના જાય એનું ધ્યાન રાખજો હો, હું પાણી ભરીને આવું.
ચકી તો પાણી ભરવા ગઈ. આ ચકી ગઈ એટલે ચકાએ ખીચડી જોઈ. ખીચડી ચડી ગઈ હતી, તેને નીચે ઉતારી લીધી અને પછી બધી ખીચડી શાંતિથી બેઠો બેઠો ચકો ખાઈ ગયો. ચકી માટે જરાય ખીચડી બાકી ના રાખી. ને પછી આંખો પર પાટા બાંધી અને ચકાભાઈ તો સૂઈ ગયા. થોડીક વાર બાદ ચકી પાણી ભરીને પાછી આવી. એણે જોયું તો બારણું બંધ હતું. એટલે ચકીએ કહ્યું,
ચકારાણા, એ જરા બારણું ઉઘાડો.
એટલે ચકો કે
મારી આંખો દુખે છે, હું તો પાટા બાંધીને સૂતો છું, તમે જાતે ઉગાડીને આવો.
ચકારાણા, એ આ બેડા કોણ ઉતરાવશે?
તમે જાતે ઉતારો.
ચકી બેન રસોડામાં ગઈ તો પેલીમાં જોયું તો ખીચડી હતી જ નહીં. ક્યાંથી હોય, ચકાભાઈ ખાઈ ગયા હતા ને.
હા.
એટલે એણે ચકાને પૂછ્યું.
ચકારાણા, અરે ઓ ચકારાણા, આમાંથી ખીચડી કોણ ખાઈ ગયું?
ચકો કે
મને કઈ ખબર નથી, રાજાનો કૂતરો આવ્યો હતો તે એ ખાઈ ગયો હશે.
બસ થયું. એટલે ચકી તો રાજા પાસે ફરિયાદ કરવા ચાલી. રાજા પાસે જઈ અને ચકીએ રાજાને કહ્યું.
એ રાજાજી, રાજાજી, આ તમારો કાળિયો કૂતરો મારી